હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ છ ની ઇંગ્લિશની પાઠ એક હેલ્થ is વેલ્થની સ્વાધ્યાય પોથીના પાઠ એકના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ એક હેલ્થ is વેલ્થના પ્રશ્નોના જવાબની સમજ. અહીંયા સૌપ્રથમ એક્ટિવિટી એક આપેલી છે. Read the following rhyming words and circle the rhyming word which is given in the poem Healthy Food is Good. અહીંયા છે આપેલા શબ્દના રાઇમિંગ વર્ડ ફરતે વર્તુળ કરવાનું છે. વુડ તો ગુડ, વોલ તો ટોલ, અલોંગ તો લોંગ, ક્લિક તો સિક. વિદ્યાર્થી મિત્રો, આપેલા રાઇમિંગ વર્ડના જવાબ છે તમારે આપેલી કવિતા છે હેલ્ધી ફૂડ is good તેના આધારે કરવાના છે. ત્યારબાદ Activity two, list out the following food item, healthy or unhealthy. આપેલી કૌંસમાં કેટલાક ફૂડ આઇટમના નામ આપેલા છે, તેની અંદરથી આપણે હેલ્ધી અને અનહેલ્ધી ફૂડમાં વર્ગીકરણ કરવાનું છે. તો હેલ્ધી ફૂડમાં લખી શકાય સ્પ્રાઉટ્સ, રોટી સબ્જી, ફ્રૂટ્સ, દાલ રાઈસ, ડ્રાય ફ્રૂટ, વેજીટેબલ અને મિલ્ક. જ્યારે અનહેલ્ધીમાં Maggi, pasta, burger, doughnut, pizza, French fries, popcorn આ બધા અનહેલ્ધી ખોરાકમાં વર્ગીકરણ કરી શકીએ છીએ. ત્યાર પછી Activity two, read the story From Junk to Joy and say who am I. Junk to Joy છે, ફ્રોમ જંક ટુ જોય એ સ્ટોરી વાંચવાની છે અને હું કોણ છું તે લખવાનું છે. એક, I make muscle strong તો બીન્સ. બીજું છે I have vitamin A તો કેરટ્સ. ત્રીજું છે I give lots of energy તો સ્પિનચ. ચોથું છે I have vitamin C તો ઓરેન્જીસ. પાંચમું છે I have fibre તો એપલ્સ. ત્યારબાદ એક્ટિવિટી ત્રણ A, find the rhyming word from poem Vegetable and Fruits. તેમાંથી આપણે રાઇમિંગ વર્ડ શોધી અહીંયા લખવાના છે. બ્રાઇટ તો ડીલાઇટ, માઇટ તો નાઇટ, ટ્રીટ તો નીટ, સ્વીટ તો બીટ લખી શકીએ છીએ. ત્યારબાદ B, answer the following question from the poem Vegetable and Fruit. આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, How is the garden? તો લખી શકાય The garden is green and bright. બીજું છે Are fruits and vegetables healthy food? તો લખી શકાય Yes, fruits and vegetables are healthy foods. ત્રણ, What is the summer treat? Summer's treat is mango juice.
સવાલ નંબર ચાર, What are the qualities of tomatoes? તો લખી શકાય, The tomatoes are red, round and small. પાંચ, Which are the nature's gift for everyone? Fruits and veggies are nature's gift for everyone. Activity ચાર જોઈએ. Read and passage, answer the question. અહીંયા છે આપેલો ફકરો છે એ વાંચવાનો છે, સમજવાનો છે, તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, Who goes to a doctor? તો Peter goes to a doctor. બે, What is wrong with Peter? Peter has savage stomachache. પાંચ, How many sandwich had Peter eaten? તો લખી શકાય, Peter had eaten three sandwiches. ચાર, Write the opposite word of wrong. તો લખી શકાય right, R I G H T, right. આ રીતે લખવાનું છે. ત્યારબાદ B, Read the passage and fill in the blank. આપેલો ફકરો વાંચવાનો છે અને ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. અહીંયા છે ડોક્ટર અને પીટરનો એક ફકરો આપેલો છે, એ ફકરો વાંચવાનો છે, સમજવાનો છે, તેના આધારે આપણે નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એક, પીટર લુક ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા with a glass of milk. તો બ્રેડ એન્ડ બટર. બીજું છે Peter quickly goes out from the room. ત્રણ, Stomach without food is called empty stomach. ચાર, The opposite of before, તો after. The synonyms of stomach is belly, tummy, એટલે કે સમાનાર્થી શબ્દ. C, Make new word from given words. આપેલા શબ્દમાંથી નવા શબ્દ બનાવવાની છે. સ્નેકમાંથી નેક, આસ્ક, can બનાવી શકાય. બ્રેડમાંથી રીડ, ડિયર, બિયર્ડ બનાવી શકાય. સેન્ડવિચમાંથી એન્ડ, which, send બનાવી શકાય. સ્ટમચમાંથી મેચ, ઈટ, હેટ બનાવી શકાય અથવા હોટ બનાવી શકાય, ગમે તે બનાવી શકાય. નેચરમાંથી ઈટ, રેટ, રન બનાવી શકાય. એનીથિંગમાંથી થિંગ, ઇન, થીન બનાવી શકાય. આ રીતે તમે શબ્દ બનાવી લખી શકો છો. ત્યારબાદ એક્ટિવિટી પાંચ, Study the invoice, answer the question. અહીંયા પ્રજ્ઞા સ્ટેશનરીની એક ઇનવોઇસ એટલે કે બિલ આપેલું છે, તે વાંચવાનું છે, સમજવાનું છે, તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક છે, What is the total cost of pencil? જવાબમાં લખી શકાય, The total cost of the pencil is hundred rupees. બીજું છે, How much is the price of notebooks? તો લખી શકાય ટુ હંડ્રેડ રૂપીઝ. ત્રીજું છે, What is the name of store? તો સ્ટોર નેમ છે પ્રજ્ઞા સ્ટેશનરી સ્ટોર. ત્યાર પછી ચોથું છે, How much is G S T amount? G S T amount કેટલું છે? તો ફોર્ટી સેવન રૂપીઝ છે. How many glue stick are there? તો ફાઇવ ગ્લુ સ્ટિક છે. છઠ્ઠું છે, What is the total amount with G S T? Writing in words. Total amount with G S T is six hundred forty two rupees.
સાતમું છે What is the total amount with G S T? Writing words. Total amount without G S T. અહીંયા છે પહેલું વિથ જીએસટી છે, બીજું વિથઆઉટ જીએસટી છે. તો without G S T is five hundred ninety five rupees. ત્યારબાદ એક્ટિવિટી છ, Read the passage and answer the question. The Lost Puppy. અહીંયા એક ફકરો આપેલો છે, ફકરો વાંચવાનો છે, સમજવાનો છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, Where did Dhairya go with his mother? તો Dhairya went to the park with his mother. બીજું છે What did Dhairya see under the tree? Dhairya saw a little brown puppy sitting under a tree. ત્રીજું છે How did the puppy look? The puppy looked scared and hungry. ચોથું, What did Dhairya give the puppy? Dhairya gave some water to the puppy. પાંચમું, Who come to get the puppy? A boy come the get the puppy. છઠ્ઠું, How did Dhairya feel the end? Dhairya felt happy at the end. ત્યારબાદ એક્ટિવિટી સાત છે, Study the picture and write a paragraph about it using the word given in bracket. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ત્યાર પછી આપેલા ચિત્રને આધારે આપણે એક ફકરો લખવાનો છે. તો આ મુજબ મેં ફકરો લખ્યો છે. This is the picture of classroom. તમે આ મુજબ આપેલો ફકરો લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને પોઝ કરી જવાબ લખી શકો છો. ત્યારબાદ એક્ટિવિટી આઠ છે, Observe the picture and tick the correct answer. Make sentences with help of given example. અહીંયા છે ચિત્રને ઓબ્ઝર્વ કરવાનું છે અને સાચા જવાબની સામે ખરાની નિશાની કરવાની છે. અહીંયા છે તેની પાછળ છે પપ્પી, એટલે બિહાઇન્ડ લખી શકાય. અહીંયા નીચે છે તો અંડર લખી શકાય. અહીંયા છે ટેડી છે, ઉપર છે, તેથી ઓન લખી શકાય. અહીંયા છે આગળ છે, તેથી ફ્રન્ટ ઓફ લખી શકાય. અહીંયા છે અંદર છે એટલે ઇન લખી શકાય. અહીંયા બારું છે એટલે કે બી સાઈડ, બાજુમાં છે, આ રીતે લખી શકાય. B, fill in the blanks. ખાલી જગ્યા પૂરો. પહેલું છે The boat is in the river. બીજું છે Movie is planned on Sunday. ત્રીજું છે A farmer is sitting under a tree. ચોથું છે Reena is sitting between Neha and Sneha. પાંચમું છે Mahesh is standing behind the tree. આ રીતે તમે આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરી શકો છો. ત્યારબાદ એક્ટિવિટી નવ, Fill the blanks given the example. ઉદાહરણ મુજબ આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે અને કૌંસમાં શબ્દ આપેલા છે. The sun is shining brightly at the beach. Children are building sand castles and collecting seashells. Some kids are swimming in sea while others are playing volleyball. The, the lifeguard are watching over swimmers. People are sunbathing and relaxing on the beach. આ રીતે છે ખાલી જગ્યા પૂર્ણ કરી શકો છો. ત્યારબાદ બી છે Choose the correct option.
Paridhi is helping her mummy. Ivan is studying by himself. Children are having lunch. ચોથું, Dviti and Vriti are speaking English fluently. પાંચમું, I am making a project of science. આ રીતે છે તમે ખોટા વાક્યને છેકી સાચું વાક્ય બનાવશો. એક્ટિવિટી ત્રણ, Solve the puzzle with the help given clues, make sentences. અહીંયા છે આપેલી પઝલ સોલ્વ કરવાની છે. અહીંયા ક્લૂઝ આપેલા છે, ક્લૂઝને આધારે સોલ્વ કરવાની છે અને તેના આધારે વાક્ય લખવાના છે. મેં વાક્ય લખ્યું છે, Use soap after sanitation. We must clean our body by towel. આ રીતે છે. ત્યારબાદ વાક્ય બનાવી લખવાના છે, શબ્દને આધારે વાક્ય બનાવશો. ત્યારબાદ એક્ટિવિટી અગિયાર, Read the sentences and tick the correct answer. વાક્ય વાંચી સાચો જવાબ લખવાનો છે. એક, What should we do before taking any meal? તો જવાબ થશે સી, વોશ હેન્ડ. બીજું છે, Which of the following a sign of good hygiene? તો ક્લીન હેન્ડ્સ. ત્રીજું છે, Which of the following important for pulse personal hygiene? તો બી, બ્રશિંગ ટીથ. ચોથું છે, Good hygiene help us to stay healthy. પાંચમું છે, How often should we brush our teeth? Twice a day. ત્યાર બી ત્યારબાદ B, Arrange the letters and make meaningful words. આપેલા શબ્દને યોગ્ય ક્રમમાં યોગ્ય ક્રમમાં ગોઠવી મિનિંગફુલ શબ્દ બનાવવાનો છે. પહેલો શબ્દ થશે, આખો શબ્દ થશે એન્ટીબાયોટિક. બીજો શબ્દ થશે ડોક્ટર. ત્રીજો શબ્દ થશે ડિસીઝ. ચોથો શબ્દ થશે ફિટ. પાંચમો શબ્દ થશે એક્સરસાઇઝ. છઠ્ઠો શબ્દ થશે એનર્જી. સાતમો શબ્દ થશે ફ્રૂટ્સ. આઠમો શબ્દ થશે વેજીટેબલ્સ. નવમો શબ્દ થશે વોટર. દસમો શબ્દ થશે સોપ. આ રીતે છે શબ્દ પૂર્ણ કરી તમે લખશો. ત્યારબાદ એક્ટિવિટી બાર, Read the following sentences, tick the healthy habit you follow. અહીંયા છે હેલ્ધી હેબિટ સામે ખરાની નિશાની લખવાની છે. I eat pizza every day, healthy નથી. I take a bath daily to remain clean, તો અહીંયા હેલ્ધી હેબિટ છે તેથી સાચું કરીશું. I wear the same clothes for many days, healthy નથી. ચોથું, I wash my hands with soap after using washroom, healthy છે તેથી સાચું કરીશું. I keep my nail long, healthy નથી. I cover my mouth while coughing and sneezing, healthy habit છે તેથી ખરાની નિશાની કરીશું. આ રીતે જ્યાં જ્યાં હેલ્ધી હેબિટ છે તેની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. ત્યારબાદ એક્ટિવિટી તેર, Describe the picture five seven sentences front of your class using the word. અહીંયા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી તમારે પાંચથી સાત વાક્ય બનાવી લખવાના છે. મેં અહીંયા પાંચથી સાત વાક્ય લખ્યા છે, તમે તમારી રીતે બીજા વાક્ય પણ બનાવી લખી શકો છો.
અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ની ઇંગ્લિશની સ્વાધ્યાયપોથીના તમામ વીડીયો જલ્દીથી આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ છ ઇંગ્લિશ સ્વાધ્યાયપોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વીડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.